કદમ છે અસ્થિર જેના, એક્ઝામ દેવા જતા હોય તો એ પગ આમ માઈક આંગલાની જેમ હાલતા હોય. કદમ છે અસ્થિર જેના, તેને રસ્તો પણ જડતો નથી, પણ અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. અડગ મન બનાવીને જજો મારા વાલા, કોઈ વસ્તુ નહીં નડે. એ અરુણિમા સિન્હાને ન નડે. આપણે તો અહીંયા 20 વર્ષનો છોકરો હોય, થોડુંક આમ હાલે, એ હું તો થાકી ગયો કરવા માંડે. અરુણિમા સિન્હા પગ નથી, માઉન્ટ એવરેસ્ટ ચડીને બતાવ્યો. આ ડિઝાયર, આ બર્નિંગ ડિઝાયર હું મારા વિદ્યાર્થીઓમાં જોવા માંગુ છું. આ તો 22 વર્ષનો છોકરો ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, ઇન્સ્ટા, સ્નેપનેટ, એ નહીં ચાલે ભાઈ, મહેનત કરવી પડશે. હવે તો બહુ ઓછો ટાઈમ છે, એટલે વધારે મારે કંઈ નથી કહેવું. જે કર્યું છે તમારી જાત ઉપર વિશ્વાસ રાખો. તું રાખ ભરોસો ખુદ પર, શાને શોધે છે ફરિશ્તાઓને. તું રાખ ભરોસો ખુદ પર, શાને શોધે છે ફરિશ્તાઓને. પક્ષીઓ પાસે ક્યાં હોય છે નકશાઓ, છતાં પણ શોધી લે છે ને પોતાના રસ્તાઓ. તારા ઉપર ભરોસો રાખ દોસ્ત. હવે કોઈ મારા ઉપર નથી રાખવાનું, કોઈ ઉપર નથી રાખવાનું, તારા ઉપર રાખ.